ચોરીના મોટર સાયકલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી ગોડાધરા પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરી નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઈમ બ્રાન્ચ નાવની સૂચના અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઈમ બ્રાન્ચ નાવની અલગ ટીમો બનાવી સુરત શહેરમાં બનેલ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે કાર્યરત હતા જે અન્વયે સુરેશ ક્રાઇમ બ્રાન્ચના એનડીપીએસ અને આર્મ્સ સ્કોડ દ્વારા બાતમી હકીકત આધારે લીંબાઈ શિવાજીનગર ચંદા ડેરી પાસેથી આમિર શમરૂ તુફેલ મોહમ્મદ શેખ શાહિદ આફરીદી અબુબક્કર શેખ કાર્તિક ઉર્ફે કાલુ રોહિત પટેલ નાઓને ઝડપી પાડી તેઓ પાસેથી એક વગર નંબરની હોન્ડા સાઇન

એકસો ચૌદ મુજબ ગુનામાં વોન્ટેડ હોય જે બાબતે કાયદેસરની ની કાર્યવાહી કરવામાં આવે છે રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપ ભાઈ બોરસે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ